ભુજ નગરપાલિકાની કારોબારી સમિતિની બેઠક મળી.
ગઈકાલે ભુજ નગરપાલિકા દ્વારા કારોબારી સમિતિની બેઠક બોલાવવામાં આવી હતી, ત્યારે કારોબારી ચેરમેન સાથે અમારા કચ્છ કેર ટીવી ન્યૂઝની ટીમ દ્વારા વાત કરવામાં આવી ત્યારે તેમના દ્વારા જણાવવામાં આવ્યું કે ખાસ કરીને વરસાદની સિઝનમાં ભુજ શહેરના રોડ રસ્તાને જે પણ નુકસાન થયું છે તેના માટે એક કરોડ રૂપિયાની ગ્રાન્ટ ફાળવવામાં આવી છે અને તેમાંથી ચાલીસ લાખ રૂપિયા ડામર વર્ક અને પેચિંગ વર્ક માટે રિઝર્વ રાખવામાં આવ્યા છે. આ ઉપરાંત શહેરમાં વરસાદની સિઝનમાં જ્યાં જ્યાં પણ ખાડા પડી ગયા છે તે વોર્ડ વાઇઝ તમામ નગરસેવકોની એક મિટિંગ બોલાવવામાં આવશે અને તમામ વોર્ડમાં જ્યાં જ્યાં ખાડા પડી ગયા છે તેનું એક લિસ્ટ બનાવી ભુજ નગરપાલિકાને સોંપવામાં આવશે. ત્યારબાદ નગરપાલિકાની ટીમ દ્વારા ટૂંક સમયમાં જ આ ખાડા પૂરવાનું તેમજ તેના પર પેચવર્ક અને મેટલ વર્ક કરવાની કામગીરી શરૂ કરવામાં આવશે. આ ઉપરાંત ભુજ શહેરના નાગરિકોને ખાડાની સમસ્યા ન રહે તે માટે ભુજ નગરપાલિકાની ટીમ દ્વારા સતત કામગીરી કરવામાં આવશે તેવું કારોબારી ચેરમેન દ્વારા જણાવવામાં આવ્યું હતું. આ કારોબારી સમિતિની બેઠકમાં ડ્રેનેજ, રોડ રસ્તા, લાઇટ ઉપરાંત અકાઉન્ટને લગતા તેમજ મહેસૂલ વિભાગને લગતા જુદા જુદા પ્રશ્નો અંગે ચર્ચાઓ કરવામાં આવી હતી અને તેઓના કામોને બહાલી પણ આપવામાં આવી હતી. ત્યારે આ વિશે વધુ જણાવી રહ્યા છે ભુજ નગરપાલિકાના કારોબારી ચેરમેન, આવો સાંભળીએ તેમના શબ્દોમાં.
આજ રોજ કારોબારી રાખવામાં આવી હતી. એની અંદર એમપી એમએલએના કામ હતા એ બધા એલ વન પાર્ટીને આપણે આપેલા છે. ત્યારબાદ યુડીપી અઠ્યાસીની નવી જે ગ્રાન્ટ આવી છે એ અંતર્ગત અલગ અલગ શાખાઓને આપણે ગ્રાન્ટ ફાળવેલી છે. ત્યારબાદ ભારે વરસાદ અંતર્ગત રૂપિયા એક કરોડની ગ્રાન્ટ આવેલી છે. તેની અંદર રૂપિયા સાઠ લાખના ખર્ચે ભુજ શહેરની અંદર સિમેન્ટ દ્વારા જે જે જગ્યાએ અતિવૃષ્ટિના કારણે જ્યાં જ્યાં ખાડા પડી ગયા છે એ પૂરવામાં આવશે અને ચાલીસ લાખ ખર્ચ ચાલીસ લાખના ખર્ચે આપણે ડામર માટે રિઝર્વ રાખ્યા છે કે ડામરથી જ્યાં પેચવર્ક થતા હોય છે ત્યાં આપણે એલ વન પાર્ટીને ઓનલાઈન ટેન્ડર કરીને એલ વન પાર્ટી જે આવશે એને ચાલીસ લાખના ખર્ચે આપણે ડામરથી રિસર્ફેસિંગ કરાવવામાં આવશે. ત્યારબાદ વોટર સપ્લાયના અલગ અલગ વિષયો હતા તે લીધા છે. રોડ લાઇટ શાખાના અલગ અલગ વિષય હતા તે લીધા છે. એલયુએનએમ શાખાના વિષય હતા, મેકેનિક શાખા, એકાઉન્ટ શાખા, ડ્રેનેજ શાખા, એવી રીતના હરેક શાખા વાઇઝ આપણે આજની કારોબારીની અંદર બહાલી આપેલ છે. અને એક સમગ્ર એકથી અગિયારે અગિયાર વોર્ડની અંદર જે આપણા વોર્ડમેન છે એની એક મિટિંગનું આયોજન કરી અને એમને કીધેલું છે કે જે મુખ્ય રસ્તા ઉપર જ્યાં જ્યાં ખાડા પડી ગયેલ છે ત્યાં આપણને list wise ward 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 દીઠ લિસ્ટ વાઇઝ લિસ્ટ આપણને આપવામાં આવે, જેથી આપણે વેટમિક્સ દ્વારા તાત્કાલિક ખાડા પૂરીશું. અને જે આ આપણે સાઠ લાખ રૂપિયા જે રિઝર્વ રાખ્યા છે એ વરસાદ ના ગયા પછી આપણે ત્યાં સિમેન્ટ કોન્ક્રીટથી પણ ખાડા પૂરીશું. જી, અત્યારે અમે યુદ્ધના ધોરણે ત્યાં કામ ચાલુ કરાવેલ છે, જે ભાનુશાલી નગરથી કરી અને સમગ્ર જે વિસ્તારો આવે છે, વચ્ચે ઘનશ્યામનગર આવે છે કે જુબલી ગ્રાઉન્ડ આવે છે, સ્ટેશન રોડ આવે છે, સમગ્ર વિસ્તારનું પાણી ત્યાંથી જ નીકળે છે. એટલે યુદ્ધના ધોરણે ત્યાં કામ આપણે ચાલુ કરાવેલ છે. સ્ટેશન રોડ હોવાથી આપણે અને પાણીનો ભરાવો દિવસ દરમિયાન હોવાથી આપણે રાતના જ કામ કરીએ છીએ. અત્યારે પચાસ ટકા જેટલું કામ થઈ ગયેલ છે, પચાસ ટકા જેટલું કામ બાકી છે. અને જે સ્ટેશન રોડ છે તે નગરપાલિકાની હદમાં આવતો નથી, એટલે જે આપણે માનવતાની રીતના આપણે ત્યાં સ્ટેશન રોડ ઉપર જે ખાડા પડેલ છે એને આપણે વેટમિક્સ નાખીને પૂરેલ છે. બાકી રસ્તો આખો આરએનબીમાં આવેલ છે. જી, ભુજ શહેરની અંદર આપણે જાણીએ છીએ ત્યાર સુધી કે ભુજ શહેર છપ્પન કિલોમીટરની ત્રિજ્યામાં અત્યારે દિવસો દિવસ વિકસતું રહે છે. તો ભુજની જે મુખ્ય બે લાઈનો છે, એક માંડવી ઓક્ટ્રોયથી ગાયત્રી મંદિર થઈ અને ઓગનથી થઈને નીકળે છે અને બીજી ભાનુશાલીથી જુબલી ગ્રાઉન્ડ, જુબલી ગ્રાઉન્ડથી સ્ટેશન રોડ થઈને નીકળે છે. એ બે લાઈનો ઉપર મુખ્ય ભારણ છે. આવનારા દિવસોની અંદર અમે આયોજન કરી છે કે જે મુખ્ય લાઈનો છે એને પણ આપણે વધારાની મુખ્ય લાઈનો બનાવી, લાઈનોને ડાયવર્ટ કરવી. અમૃત ટુનું પાણી પુરવઠા દ્વારા કામ ચાલુ છે, એટલે જે મુખ્ય લાઈનો છે એ વધારે, જેથી જે બે બે જ મુખ્ય ભારણ છે, બે લાઈનો ઉપર હાલે છે, એ આપણે ઘટાડી શકીએ એવું આયોજન અમારા દ્વારા કરવામાં આવે છે. એના માટે અમે બીએસએફ દ્વારા અવારનવાર તે પાણી મૂકવામાં આવે છે, તો અમે અમારા ધારાસભ્યશ્રીને પણ કીધેલું છે, કલેક્ટરને કીધેલું છે, અમારા સીઓને પ્રતિનિધિ અમે રાઇટિંગમાં પણ આપણે તેમને આપેલું છે કે ભાઈ, આજે બીએસએફ દ્વારા જે પાણી મૂકવામાં આવે છે એ મૂકવામાં ના આવે તો હમીરસરની અંદર જે અમુક પ્રશ્ન જે આવે છે એ આવે નહીં એના.